નમસ્કાર, મોરબી અપડેટમાંથી હું છું તમારી સાથે નિરાલી. આજે સ્પેશિયલી અયોધ્યામાં કહેવાય ને કે 500 વર્ષે આપણા રામ ભગવાન છે તે ઘરે આવ્યા હતા, ત્યારે આપણે તો તેના સહભાગી નહોતા થઈ શક્યા કે આપણે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ત્યાં જઈએ, પરંતુ હા, આપણે બધા લોકોએ જ્યારે પણ તેની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થતી હતી ત્યારે બધાએ ઘરે બેસી અને ભગવાનની પૂજા અર્ચના ટીવીમાં જોઈને કરી હતી. પરંતુ આપણા મોરબી જિલ્લામાંથી ડોક્ટર ભાડેસિયા સર છે તે ત્યાં ખુદ રૂબરૂ જઈ અને તેને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો હિસ્સો બન્યા હતા. એટલે આજે આપણે ખાસ ડોક્ટર ભાડેસિયા સર સાથે વાત કરીશું કે સરને ત્યાં જઈને કેવી અનુભૂતિ થઈ અને ત્યાં તેમને કેવું લાગ્યું. તો સૌથી પહેલા તો ડોક્ટર ભાડેસિયા સર, તમારું મોરબી અપડેટમાં ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે.
નમસ્તે, જય શ્રી રામ.
જય શ્રી રામ. સૌથી પહેલા તો સર, મારું તમને એ કહેવું છે કે અયોધ્યામાં જ્યારે 500 વર્ષે શ્રી ભગવાન રામ આવ્યા હતા ત્યારે તેની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જઈને તમને કેવું લાગ્યું ત્યાં?
પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ એ એક વિશેષ અનુભૂતિનો વિષય હતો, જેને શબ્દોમાં વર્ણન કરવું હોય તો કરી ન શકાય. ત્યાં ઉપસ્થિત સૌ લોકોના હૃદયમાં જે રામ પ્રત્યેની ભક્તિના ભાવ હતા એ મૌન શબ્દો કે આંખમાં એક હર્ષાશ્રુના શબ્દો હતા એમ કહી શકાય. કારણ કે ભગવાન રામ પોતાના જીવનમાં તો 14 વર્ષના વનવાસ પછી પરત ઘરે આવ્યા હતા, પરંતુ અહીંયા તો રામ જન્મભૂમિ સ્થાન ઉપર મંદિરમાં રામલલ્લાની મૂર્તિની વિગ્રહની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા 500થી વધારે વર્ષ બાદ થઈ અને અનેક સંઘર્ષો બાદ થઈ. તો ત્યાં હાજર ઉપસ્થિત બધા પૂજા કરનાર આપણા દેશના પ્રધાનમંત્રીથી માંડીને બધા જ સંતો, વિવિધ ક્ષેત્રના મહાનુભાવો અને બધા જ રામ ભક્તોની લાગણી એક એવી વિશેષ હતી કે જેને શબ્દોમાં વર્ણન ન કરી શકાય. પરંતુ જેમ શબરી રાહ જોતી હતી કે રામ મારા ઘરે આવે, તેવો ભાવ બધાને ત્યાં એક નિર્માણ થયો હતો. અને એ ભાવ નિર્માણ થવાના પ્રત્યક્ષ લોકોમાં ભગવાન રામે અમને પણ પસંદ કર્યા, એ માટે ભગવાન રામને કોટી કોટી વંદન કરીએ.
ખૂબ સરસ. અને એને કહેવાય ને કે આપણી પેઢી જ આખી છે તે ભાગ્યશાળી કહેવાય, કારણ કે 500 વર્ષથી આજે કહેવાય ને કે લડત ચાલુ હતી કે ભગવાન શ્રી રામ પાછા આવે. જ્યારે આપણી પેઢી આ જોઈ રહી છે ને ત્યારે આપણે બધા જ છે ને તેને સહભાગી માની શકીએ કે ભગવાનનો પાછા આવવાના દિવસ છે તે આપણે બધા જોઈ શક્યા. તેની સાથે સર, ત્યાંનું આયોજન કેવું હતું?
ત્યાંનું સમગ્ર આયોજન રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું અને એ આયોજનની અંદર અનેક સહયોગી, ત્યાંની સ્થાનિક ઉત્તર પ્રદેશની સરકાર, કેન્દ્ર સરકાર, વિશ્વ હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને અનેક સેવાભાવી સંત મંડળો, ધાર્મિક સંસ્થાનો અને વિવિધ ધર્મ સંપ્રદાયના અનેક લોકો જોડાયેલા હતા. એ ટ્રસ્ટ દ્વારા બધા જ દેશની અંદરથી બધા જ વિવિધ ધર્મ સંપ્રદાયના મહંતો, સંતોને અને સમાજના વિવિધ મહાનુભાવોને અને વિશિષ્ટ દાતાઓને ત્યાં નિમંત્રણ આપવામાં આવ્યું હતું. અને ત્યાંથી રહેવાની, એ દર્શનની વ્યવસ્થા અને સંપૂર્ણ એમ કહી શકાય કે ત્યાંના પ્રવેશથી માંડીને વ્યક્તિ પોતાના સ્થાન પર પરત ફરે ત્યાં સુધીની બધી જ વ્યવસ્થામાં મદદરૂપ આ બધા જ લોકો થયા.
ખૂબ જ સરસ વાત. સર છે તે ખાલી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો ઇશ્યુ નતા બન્યા, પરંતુ જ્યારે આની લડત ચાલુ હતી ને ત્યારે તેના સંઘર્ષ સાથે પણ સર જોડાયેલા હતા. 1992ના કાર સેવકમાં સર પોતાનું નામ દર્શાવ્યું હતું. તો સર, તમે 1992માં જ્યારે અયોધ્યા ગયા હતા અને અત્યારે જ્યારે અયોધ્યા ગયા હતા તે બંને વચ્ચેનો ફરક અમને થોડો એવો સમજાવો.
રામલલ્લાને પોતાના સ્થાન ઉપર પોતાનું ઘર પરત મેળવવા માટેનો એક લાંબો સંઘર્ષ થયો, અનેક લોકોના બલિદાન થયા અને છેલ્લા થોડા વર્ષોના, એટલે કે 19મી સદીના 1984થી માંડીને અત્યાર સુધીના સંઘર્ષમાં છેલ્લો જે થોડા 2-3 દાયકાનો તબક્કો રહ્યો, એટલે 1984થી માંડીને અત્યાર સુધીનો, એમાં બે કાર સેવાઓ થઈ, 1990ના સાલની અંદર અને એક 1992ની સાલની. 1992ની 6 ડિસેમ્બરની કાર સેવામાં સમગ્ર દેશમાંથી આવેલા બધા જ હિન્દુ બંધુ અને ભગિનીઓમાં મોરબીમાંથી ગયેલા લોકોની અંદર હું પણ એ વખતે સામેલ હતો. તે વખતે તો મારી ઉંમર 32 વર્ષની હતી. આજથી 31 વર્ષ પહેલાંનો એ પ્રસંગ હતો. અહીંથી બધા જ અમે 2-3 ટ્રેનો બદલી અને 5 ડિસેમ્બરે રાત્રે પહોંચ્યા હતા. 6 ડિસેમ્બરના દિવસે ત્યાં એક મોટી ધર્મસભાનું આયોજન અને પ્રતિકાત્મક કાર સેવા કરવાનું હતું. ત્યાં સભામાં ઉપસ્થિત બધા જ સંતોના પ્રવચનો ચાલતા હતા, મહાનુભાવો પોતાના રામલલ્લા વિશેની વાતો કરતા હતા. ત્યારે ત્યાં એકત્ર થયેલ હિન્દુ જનતાની અંદરનો એક શૌર્યનો જુવાળ થયો અને એમ થયું કે આ એક ઢાંચો જે રામ જન્મભૂમિના સ્થાન ઉપર વિવાદિત ખડો થયો છે એનો કંઈ પણ સમયને દૂર થવો જોઈએ અને એમાંથી અનેક લોકો એ ઢાંચા તરફ ગયા અને આપણને ખબર છે કે એક દિવસની અંદર એ ઢાંચો ધ્વસ્ત થયો. ત્યાર પછી કાયદાકીય પ્રક્રિયાઓ ચાલી અને કોર્ટે, સુપ્રીમ કોર્ટે એ જમીન રામ જન્મભૂમિ સ્થાન સાથે જોડાયેલા સંતો અને સંગઠનોને અર્પણ કરી સરકારે એનું ટ્રસ્ટ બનાવ્યું અને મંદિર નિર્માણ શરૂ થયું. તો 6 ડિસેમ્બર 1992 અને 31 વર્ષ પછી 22મી જાન્યુઆરી 2024, આ બે વખત વચ્ચે ક્યારેય અયોધ્યા જવાનું બન્યું નહોતું. આ બંને દિવસના અનુભવો વિશેષ છે. 6 ડિસેમ્બરના એક કાર સેવક તરીકેનો વારાફરતી ટ્રેનમાં મુસાફરી કરતા સામાન્ય જનસમાજ બધો રસ્તામાં અમને મદદ કરતો હતો. અયોધ્યાની વ્યવસ્થામાં પણ અયોધ્યાના પ્રજાજનોનો ખૂબ સહકાર હતો અને બધાની અંદર એક રામ જન્મભૂમિ સ્થાન મુક્ત કરાવવા માટેનો એક ઉમંગ, આનંદ અને શૌર્ય હતો. અને આજે જ્યારે 22મી જાન્યુઆરી રામલલ્લા પુનઃ પ્રતિષ્ઠિત થઈ રહ્યા હતા ત્યારે એક આનંદની લાગણી હતી કે હિન્દુ સમાજનો એક ધર્મનો વિજય થયો છે, રામલલ્લાને પોતાની જગ્યા પુનઃ મળી છે અને સમગ્ર દેશ નહીં પરંતુ દુનિયામાં ગામ ગામ અયોધ્યા અને રામમય વાતાવરણ બન્યું હતું. એ વાતાવરણ બે, એક સંઘર્ષનો અને બીજો એક આનંદનો, એટલો મોટો ખૂબ તફાવત આની અંદર વચ્ચે હતો.
ખૂબ જ સરસ વાત કરી કે એક સંઘર્ષનો માહોલ હતો અને એક છે તે ખુશીનો માહોલ હતો કે ચલો આપણા ભગવાન છે તે પાછા આવી ગયા છે. અને કહેવાય ને કે એ વખતે 14 વર્ષનો જ્યારે રામ ભગવાન નહોતા ને ત્યારે અયોધ્યાના લોકો માટે એ પણ બહુ વધારે લાગતો હતો. તો અત્યારે તો 500 વર્ષનો જે ગાળો હતો તે સરે કહેવાય ને કે ત્યાં જઈ અને અયોધ્યાના લોકોમાં જોયું હશે કે 500 વર્ષે જ્યારે ભગવાન આવે છે ત્યારે તમને કેવું લાગે છે. તેની સાથે સર, ત્યાં કાર સેવક જે આ નામ આપ્યું છે તે કેમ અપાયું હતું? કારણ કે અમારી પેઢીના લોકોને ઘણાને નહીં ખબર હોય કે આ નામ કેમ અપાયું છે.
આપણા દેશની અંદર કોઈ પણ પવિત્ર, ખાસ કરીને ધર્મ માટે જે કામ કરવામાં આવે એને કાર સેવા એવો શબ્દ વપરાય છે. આપણા આ બાજુના વિસ્તારમાં નહીં, પરંતુ પંજાબની અંદર એ બાજુ શીખ સ્થાનોની અંદર ગુરુદ્વારાની અંદર જે સેવા કરવા આવે છે એને બધાને કાર સેવા શબ્દ વપરાતો હોય. એટલે પોતાના દ્વારા, પોતાના શરીર દ્વારા, તન દ્વારા ભગવાનની અથવા ધાર્મિક સંસ્થાનની કામમાં મદદ કરવી, એવી રીતે કાર સેવા શબ્દ થયો હતો. એટલે મંદિરના નિર્માણમાં ઉપયોગી થયો.
અચ્છા, બરોબર છે. શારીરિક રીતે તમે જે કોઈ પણ મદદ કરી શકો છો ધર્મ માટે, તેમાં ઉપયોગી થાવ તો તમે કાર સેવક કહેવાઓ છો.
હા,
તેની સાથે સર, અત્યારે અયોધ્યામાં તેની આજુબાજુમાં કોઈ જોવાલાયક સ્થળો, અત્યારે જે કોઈ પણ પબ્લિક ત્યાં જતું હોય વિઝિટિંગ માટે, તો તેની આજુબાજુમાં કોઈ એવા સ્થળો છે કે જે?
આમ તો અયોધ્યા એ મંદિરોની નગરી છે. એમ તો જોવા જઈએ તો નાનું એવું સ્થાન છે, એને નાનો જિલ્લો પણ છે, પરંતુ ધાર્મિક સંસ્થાનોથી એ પ્રખ્યાત છે. રામલલાનું જન્મસ્થાન તો છે જ, એ ઉપરાંત ત્યાં દશરથજીનો મહેલ છે, કનક મહેલ છે, ભરતે જ્યાં તપશ્ચર્યા કરી હતી અને અયોધ્યાનું રાજ્ય કર્યું ત્યાં નંદીગ્રામ છે, ભરતકુંડ છે, ત્યાં એક સૂરજકુંડ છે. ભગવાન રામ જ્યાંથી વૈકુંઠ ગયા હતા એ સરયુ નદીના તટનો ગુપ્તાર ઘાટ છે. એ ઉપરાંત સરયુ નદીના બંને કિનારે વિકસાવેલો આપણે જે કર્ણાવતીમાં જે રિવરફ્રન્ટ જેવો વિસ્તાર છે. આમ અનેક સ્થાનો છે જોવા જેવા. એ જ્યારે કોઈ જઈએ ત્યારે બધા સ્થાનોનો પણ એક લાભ લેવો જોઈએ.
ખૂબ જ સરસ વાત કરી કે રામ મંદિરની આજુબાજુમાં આ બધા વિસ્તારો પણ જોવાલાયક છે, એટલે જે કોઈ પણ ભક્તો, રામ ભક્તો છે તે ત્યાં જાય છે ત્યાં ખાસ આ બાજુના સ્થળો પણ જોવા. તેની સાથે સર, રામ ભગવાનના જીવનમાંથી તમે શું લીધું તેવો એક મેસેજ મોરબી અપડેટ દ્વારા લોકોને.
ભગવાન રામ એટલે એક મર્યાદા પુરુષોત્તમ. મર્યાદા પુરુષોત્તમ શબ્દના અંદર બધા જ ગુણોનો સમાવેશ થઈ જાય. એક આદર્શ પુત્ર કેવા હોય, એક આદર્શ પતિ કેવા હોય, એક આદર્શ રાજા કેવા હોય, એક આદર્શ સંગઠન કરતા કેવા હોવા જોઈએ. બધાનો એણે સંગઠન કર્યું. વાનરો, જાંબુવાન, વનવાસી લોકો, બધાનો એક સંગઠન કરી અને એમણે રાવણ ઉપર વિજય મેળવ્યો. ધાર્યો હોત તો અયોધ્યાથી પોતાની સેના પણ બોલાવી આપે, એમ ના કર્યું. પ્રજાના સંગઠનના બળે, એટલે સંગઠનનો એક ભાવ હોવો જોઈએ. બીજો, એણે સામાજિક સમરસતાનો મોટો સંદેશ આપ્યો. શબરી જેવી એક વનવાસી માતાના એને બેઠા બોર પણ ખાધા, તો ગુહ રાજા જેવાને પોતાના પગ ધોવા માટેનો પણ સમય આપ્યો અને વનવાસી નિષાદ રાજાને પોતાના મિત્ર બનાવ્યા, સુગ્રીવ અને હનુમાન જેવાને સાથે બનાવ્યા. દુશ્મનોમાં પણ સારી વ્યક્તિ હોય, વિભીષણ જેવાને પોતાની સાથે લીધો. બધાના સદગુણોનો સારો ઉપયોગ કરી અને અસુરી શક્તિ ઉપર વિજય મેળવવો અને સમાજ જીવનમાં પોતાના ગુણો દ્વારા પોતાનું કાર્ય સ્પષ્ટતા કરવું, જરૂર પડે તો પોતાના પરિવારની પણ આખરી કસોટી લઈને સમાજની અંદર પોતાનું ચારિત્ર એક વિશેષ નિર્માણ થાય. એક પત્નીત્વનું વ્રત કેવું હોય, એક આદર્શ રાજા કેવો હોય, અને એના એ જ નિયમો આજના જીવનમાં. એટલે મહાત્મા ગાંધીજી પણ જ્યારે રાજ્યાસનની વાત આવતા તો રામ રાજ્યની વાત કરતા.
તો દરેક વ્યક્તિને રામમાંથી પ્રેરણા મળે છે. એ ફક્ત ભારત દેશના કે હિન્દુઓ નહીં, વિશ્વ આખાને પ્રેરણા આપી શકે એવું કોઈ પાત્ર હોય તો એ રામ છે. અને રામની આ આજુબાજુ વણાયેલી કથા એ રામાયણ છે.
ખૂબ જ સરસ વાત કરી સરે કે રામ ભગવાનના જીવનમાં દરેક વસ્તુ છે તે લેવા જેવી છે. આપણે કહેવાય ને કે રામ રાજ્ય ખાલી રામ ભગવાન અયોધ્યામાં આવી ગયા તેમ નહીં, પરંતુ આપણા બધાના હૃદયમાં રામ આવે ને તેવું આપણે બનવાનું છે. એક આદર્શ પતિ, એક આદર્શ પુત્ર અને એક આદર્શ રાજા, આ બધી જ વસ્તુઓનો સમન્વય કરવો ને તે બહુ જ અઘરી વસ્તુ છે. આપણે છે ને તે આપણી નાની એવી વસ્તુ પણ નથી છોડી શકતા, ત્યારે આખું રાજ્ય છોડી દેવું એ પણ ખાલી એક વચન નિભાવવા માટે એ બહુ મોટી વસ્તુ હોય છે. એટલે ત્યાગનો પણ કહેવાય ને કે રામ છે ભગવાન, તેને આદર્શ એક ઉદાહરણ આપણને બધાને પૂરું પાડ્યું છે અને આપણે બધાએ તેના રસ્તે જઈ અને ફરીથી રામ રાજ્ય લાવવાની કોશિશ કરીશું. તો સરે તેનો અનુભવ આપણી સાથે શેર કર્યો તે માટે સર તમારો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.